નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024ને વાર શનિવારના રોજ તલીની આવકની વાત કરીએ મિત્રો, તલીમાં આવક થોડીક સારી લાગી રહી છે મિત્રો. અને તલીની બજારની વાત કરીએ તો મિત્રો, બજારે થોડીક સારી એવી દેખાઈ રહી છે. બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો. સારો માલ છે, નવો માલ આવ્યો છે, તેમાં બજાર સારી દેખાઈ રહી છે મિત્રો. ચાલો, હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. ના મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા ખેડૂત લગીને અમારો વિડીયો પહોંચી જાય મિત્રો. તો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર. આ વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જઈને જરૂર જણાવજો. તો રૂબરૂ જઈને જ જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. 2931 રૂપિયાનો ભાવ થયો. 2931 રૂપિયાનો ભાવ થયો. નવી તલી છે, 60 દિવસવાળી, 2931 રૂપિયામાં વેચાણી છે. સુપર માલ છે, ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે એમ નથી. 2751 રૂપિયાનો ભાવ થયો. 2751 રૂપિયામાં વેચાણો છે આ માલ. 2751નો ભાવ થયો. આના પણ 2751માં વેચાણી છે. 2751 આના પણ, આ પણ તલ 2751 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ. 2711 રૂપિયાનો ભાવ થયો. આમાં કોક કાળો દાણો જોવા મળી રહ્યો, કાળા તલનો દાણો જોવા મળી રહ્યો. 2711 રૂપિયાનો ભાવ થયો છે આ માલ, જોઈ શકો છો. 2551 રૂપિયાનો ભાવ થયો. 2551 રૂપિયામાં વેચાણો છે આ માલ, તમે જોઈ શકો છો.
એ યોગા કરજો હિતાવી ઘટા.
2731 રૂપિયાનો ભાવ થયો. 2731 રૂપિયામાં આ માલ વેચાણો છે, તમે જોઈ શકો છો. 2731, 2731.
2781 રૂપિયાનો ભાવ થયો. 2781 રૂપિયામાં સુપર માલ છે. 2781 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં.
2 નંબર.
2681, 2681 રૂપિયામાં વેચાણ છે આ તલ. 2681 રૂપિયાનો ભાવ થયો.